દાહોદ જિલ્લાના ઝાલોદમાં એક સગીરાનું અપહરણ અને છેડતીની ઘટના સામે આવી છે. મળતી માહિતી અનુસાર આરોપીએ સગીરાને આખી રાત બાંધેલી હાલતમાં રાખી હોવાનો પરિવારજનોએ આરોપ લગાવ્યો છે. સગીરા આરોપીના કબજામાંથી કોઈક રીતે છૂટવામાં સફળ થઈ હતી. ત્યારબાદ આ ઘટના પ્રકાશમાં આવી હતી અને આ ઘટનાથી આક્રોશ સાથે હિન્દુ સમાજે ઝાલોદ નગરપાલિકા પ્રમુખ રેખાબેન વસૈયા અને ડીવાયએસપી પીડીઆર પટેલને આવેદનપત્ર આપ્યું છે. તેમણે આરોપી સામે કડક કાર્યવાહી અને સગીરાને ન્યાય અપાવવા માટે માંગ કરી છે. રેલી દરમિયાન આરોપીને સખત સજા અને સગીરાને ન્યાય જેવા સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. ઝાલોદના ડીવાયએસપી પીડીઆર પટેલે જણાવ્યું હતું કે આ ઘટનામાં ભારતીય ન્યાય સંહિતા બીએનએસની સંબંધિત કલમો અને પોક્સો એક્ટ હેઠળ ફરિયાદ નોંધવામાં આવી છે.
અમારી છોકરીને સાહેબ લઈ ગયેલા, રાતે નવ વાગ્યાની વાત છે, ઓટલા પર ઓટલા પરથી લઈ ગયેલા.
કોણ લઈ ગયેલું?
આ બ- મુસલમાન.
એનું નામ જાણો છો આપ, કોણ છે?
નામ તો સાહેબ કાકા નામ શહેબાઝ નામ છે સાહેબ. તો સાહેબ એને રાત આખી રાતે એને જબરદસ્તી કરીને કોશિશ કરતેલો, તો એ છોકરી લાત મારીને ને અંદર એમાં બાથરૂમમાં પેટી ગઈ, બાથરૂમમાં ને બાથરૂમમાં એ છોરી અંદર આખી રાત રહી સાહેબ. તો તમે આગે કઈ કાર્યવાહી કરો સાહેબ.
તમારી શું માંગ છે?
અમારી માંગ છે કે અમને અહીંથી લેકારો.
મુસ્લિમ સમાજના માથે માથાભારે ઈસમ દ્વારા ખાટવાડા વિસ્તારની હિન્દુ યુવતીનો દિવાળીની રાત્રે અપહરણ કરવામાં આવે છે, જે શરમનાક છે. સદર ઘરના નો અમે વિરોધ કરીએ છીએ. સમાજ દ્વારા આ વિસ્તારોમાં મોટા પાયે નગરપાલિકાની જગ્યાઓ ઉપર દબાણ કરી ગેરકાયદે દુકાનો, મકાનો બનાવેલ છે, જેની તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
સુરેશ કાપડિયા સાથે bureau report, Today Gujarati News.